ANKLESHWARની જયાબહેન મોદી હોસ્પિટલ ખાતે મોતિયાના ઓપરેશન માટેના આધુનિક મશીનનું લોકાર્પણ કરાયું હતું. બીડી બિલ્ડકોમ, ક્રાઇસો હોટલ્સ પ્રાઇવેટ લિમિટેડ અને બકુલ ફાર્મા દ્વારા આપેલ અનુદાનના સહાયરૂપથી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ફેકો મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ મશીન નેત્ર વિભાગ માટે આશીર્વાદરૂપ છે, જે નેત્ર સંબંધિત નાનામાં નાની સમસ્યાઓને ઓળખી શકે છે. ખાસ તો આ મોતિયા જેવી સંબંધિત સમસ્યાઓ માટે આશીર્વાદરૂપ છે. ઘણા સમયથી હોસ્પિટલ દ્વારા નેત્ર નિદાન માટે મિશન આઈ અને લેપ્રોસી પ્રોજેક્ટ ચલાવવામાં આવી રહેલ છે, જેમાં અંકલેશ્વર, ભરૂચ, નેત્રંગ, વાલિયા, હાંસોટ વિસ્તારના લોકોનું મોતિયાના ઓપરેશન વિનામૂલ્યે કરવામાં આવે છે. આ મિશન અંતર્ગત વર્ષ બે હજાર છવ્વીસ સુધી ભરૂચમાં એક પણ વ્યક્તિ નેત્ર સંબંધિત સમસ્યાથી પીડાતા ન હોવા જોઈએ અને બે હજાર છવ્વીસ સુધી ધારેલા લક્ષ્ય સુધી પહોંચી શકાય. આ વાતને ધ્યાનમાં રાખતા દર્દીઓની સારવાર માટેના ટેકનોલોજીકલ વિકાસ માટે સેવાભાવી રૂપે આ મશીનનું અનુદાન કરવામાં આવેલ છે. આ પ્રેસ કોન્ફરન્સમાં બીડી બિલ્ડકોમમાંથી કિરણ મજુમદાર અને ક્રાઇસો હોટલ્સ પ્રાઇવેટ લિમિટેડમાંથી અમિત શાહ, બકુલ ફાર્માથી રાજેશ શાહ અને યોગિન મજુમદાર અને ધર્મેન્દ્ર જોશી, સાથે સાથે શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના કમિટી મેમ્બર હિતેન આનંદપુરા, દશરથ પટેલ અને સેફી દાહોદવાલા તેમજ નેત્ર રોગના નિષ્ણાંત ડોક્ટર તૃપ્તિ ગુપ્તા ઉપસ્થિત રહ્યા. તેમજ આઈડીએસ ટ્રસ્ટના જનરલ મેનેજર નિનાદ ઝાલા અને જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલા વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
મારું નામ આશિત શાહ છે અને હું હોટેલ સદાનંદનો મેનેજિંગ ડાયરેક્ટર છું. અ, આજરોજ જયાબેન મોદી હોસ્પિટલ ખાતે જે ઓપ્થો ઓપ્થો મશીન્સનું ઇનોગ્રેશન થયું છે, એ એક એક જોતાં ખૂબ આનંદની વાત છે કે આજે અંકલેશ્વર અને ભરૂચ ડિસ્ટ્રિક્ટના લોકોને આ મશીનને લગતી બીમારી કે એને માટે થઈને જ્યારે બીજા કોઈ ડિસ્ટ્રિક્ટમાં વડોદરા કે સુરત જવું પડતું હતું, એને બદલે અહીંયાના અહીંયા અવેલેબલ છે, તો એટલે લોકોને અ, થોડું કમ્ફર્ટ વધશે. અને જયાબેન મોદી હોસ્પિટલ આવી જ રીતના જ પેશન્ટોને થતી તકલીફોનું એક ઇઝી નિરાકરણ અહીંયાના અહીંયાના આપણા કેમ્પસમાં થઈ શકે એના માટે તેને ખૂબ સતત પ્રયત્નશીલ છે અને હંમેશા આગળ રહેશે.
હું ડૉક્ટર આત્મી ડેલીવાલા, જયાબેન મોદી હોસ્પિટલમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે કાર્યરત છું. જયાબેન મોદી હોસ્પિટલમાં અદ્યતન સુવિધા પૂરી પાડવા માટે નવા નવા મશીનોઝ અને ટેકનોલોજીસ સર્વિસીસનું અવનવી દિવસે ઇનોગ્રેશન થતું હોય છે. તો આજ રોજ ઓફથેલના એક ન્યૂ ટેકનોલોજીકલ ફેકો મશીન્સનું, આલ્કન કંપનીના ફેકો મશીન્સનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. આ ઇનોગ્રેશન અને આ મશીન અહીંયા જયાબેન મોદીમાં ડોનેટ કરવામાં આવ્યું છે શ્રી આશિષ શાહ, જે સદાનંદ હોસ્પિટલના એમડી છે, ધ- શ્રી ધર્મેન્દ્રભાઈ જોશી, જે બકુલ ફાર્માના પ્રોડક્ટ મેનેજર છે, અને અ, શ્રી કિરણ મજમુદાર સર, જે અ, ક્રેડાઈના સેક્રેટરી છે. સો એમના દ્વારા આ મશીન્સ આજે જયાબેન મોદી હોસ્પિટલમાં ડોનેટ કરવામાં આવ્યું છે. આ હો- આ મશીનની ખાસિયત એ છે કે મશીન દ્વારા જેટલા પણ હાર્ડ કેટરેક્ટ હોય અ, એની અ, બહુ સારી ટેકનોલોજી અને ઇઝીલી એને ઓપરેટ કરી શકે છે ડૉક્ટર.
જયાબેન મોદીની અંદર અત્યારે આલ્કન આલ્કન કંપનીનું જે મશીન, ફેકો મશીન જે આપવામાં આવેલું છે, એ અમારી કંપની દ્વારા એનું ડોનેશન આપવામાં આવેલું છે, બકુલ ફાર્મા પ્રાઇવેટ લિમિટેડ. આની અંદર જયાબેનમાં સેવાઓ વધુને વધુ સારી કાર્યરત થાય એના માટે દરેક જણ આગળ આવીને કંઈક ને કંઈક કરે.
Dharmesh Patel, R N news, Ankleshwar.